મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું. Panchmahal આરટીઓ વિભાગે મોટી કાર્યવાહી કરી છે, જેમાં ટ્રાફિક અને આરટીઓના નિયમોનો ભંગ કરી બેદરકારીથી વાહન ચલાવતા લાયસન્સ ધારકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. એક વર્ષમાં ગોધરા આરટીઓ દ્વારા ઓગણસિત્તેર વાહન ચાલકોને લાયસન્સ ત્રણ માસ માટે સસ્પેન્ડ કરી દેવાયા છે. મહત્વની વાત એ છે કે જે રીતે આરટીઓના નિયમોનો ભંગ કરીને બેદરકારીથી જે વાહન ચાલકો વાહન ચલાવે છે તેના બદલ આરટીઓ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા લાયસન્સ ધારકો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. પંચમહાલથી આ સમાચાર છે. આરટીઓ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી. ટ્રાફિક અને આરટીઓના જે નિયમો છે તેનો ભંગ કરનારા અને બેદરકારીથી વાહન ચલાવતા લાયસન્સ ધારકો સામે કાર્યવાહી કરાઈ છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાયા છે. રવિ, જે રીતે લાયસન્સ ધારકો છે એક તરફ ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરતા, તેના વિરુદ્ધ હવે કામગીરી કરવામાં આવી છે, વિગતો શું?
એ ચોક્કસથી જણાવી દઉં, Panchmahal આરટીઓ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરાઈ છે. જે વાહન ચાલકો પોતાનું વાહન બેદરકારીથી ચલાવે અથવા તો કોઈક નશો કરેલી હાલતમાં ચલાવતા હોવાને લઈને પોલીસ પાસેથી વિગતો મંગાવી આરટીઓ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ગોધરા આરટીઓ વિભાગે ઓગણસિત્તેર લાયસન્સ છે તેને સસ્પેન્ડ કર્યા છે ત્રણ માસ માટે, જેને લઈને જે લાયસન્સ ધારકો છે તેમાં પણ ફફડાટ ફેલાયો છે.
કેટલા લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આવી રીતે અને કેટલા કેસ હજુ એવા છે કે જે પેન્ડિંગ છે?
ટોટલ આરટીઓએ તપાસ દરમિયાન ઓગણસિત્તેર જે લાયસન્સ ધારકો છે તેઓના જે લાયસન્સ છે તે સસ્પેન્ડ કર્યા છે ત્રણ માસ માટે, અને અન્ય જે વાહન ચાલકો આ રીતે પકડાયેલા છે, પોતાની બેદરકારીથી વાહન ચલાવતા પકડાયેલા છે, તેઓની સામે પણ તપાસ ચાલુ હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
જી રવિ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આભાર.